મારું નામ રાઠોડ પ્રવીણભાઈ ચતુરભાઈ છે. મારું ગામનું નામ ઠાકોર તલાવડી છે. જે અમારા ઠાકોર તલાવડી ગામમાં જે જીઆઈડીસી આવેલી છે, બરાબર, એ જીઆઈડીસીનો અમને કોઈ વિરોધ નથી, પણ કે જે જીઆઈડીસીની અમારી જે જમીન નવસાધ્ય તરીકે સરકારે 1981ની અંદર જે આપી હતી એ એકદમ ખારપાટ હતો. તેને અત્યારે અમે ખેડૂતોએ મતલબ કે એમ સાન્યું ખાતર નાખી બાવર કાઢીને એમ કહીને અત્યારે ખેતી લાયક બનાવી છે. અત્યારે ખેતી પણ અમે ઉત્પાદન કરીએ છીએ. છતાં એ જીઆઈડીસીની અંદર જે અમારી જમીન થઈ છે અત્યારે સરકારે એમને એમ લઈ લીધી છે અને બધું કામકાજ ચાલુ કરી દીધેલું છે, બરાબર. અમને હાઈકોર્ટમાં પણ ગયા, હાઈકોર્ટમાં અમને એમ ચુકાદો આવ્યો કે જમીનના બદલામાં જમીન મળશે, તો અમને હજુ પણ કંઈ ચુકાદો આવેલો નથી. અમને જમીન પણ નથી મળી, કાં તો વળતર પણ નથી મળી. અમને વળતર આપો ક્યાં તો પછી અમારે જમીન આપો, ત્યાં પછી કામ ચાલુ કરો, કાં તો આ કામને રોકવાની કોઈ કોશિશ કોઈ અમારું સાંભળતું જ નહીં. અમે બધા આમાં 27 ખેડૂત છે. આવી એક એક ખેડૂતને 5-5 દીકરા સંતાનો છે. હવે એ બધા ખેડૂતો જશે ક્યાંય? તમે એમને એમ જ લઈ લીધો તો અમને કોઈ રસ્તો તો આપો, પછી અમારે આત્મહત્યા કરવી. અમારો નિરાકરણ આ 2 મહિનાની અંદર નહીં આવે, બરાબર, તો આવનાર સમયે જો અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો થશે ને તો પણ અમે કરવા તૈયાર છે. અમારે વિરોધ નથી, પણ અમારો ચુકાદો તમે વહેલી તકે આપો, બાકી અમે બહિષ્કાર કરવા પણ તૈયાર છે.
મારું નામ છે રમેશભાઈ ચંદુભાઈ વાળંદ ને મારી હાથે જે છે એ બધા રાઠોડ સમાજના 28 ખેડૂતોને જમીન સરકારે 1982માં આપેલી. તે ટાઈમે કોંગ્રેસ સરકાર હતી. જ્યારે આપણે કહીએ કે મોદી સરકારે ખેડૂતોને ઘણો ફાયદો કર્યો, પણ ખેડૂતોની જમીન લઈને આ સરકારે જીઆઈડીસીને આપી દીધી. હવે અમારું કોઈ સાંભળતું નથી. હવે અમારે બાળ બચ્ચા લઈને કઈ જવું? અમારા પશુધનને લઈને બી જવાય એવું નથી. એ લોકોએ કોર્ટ બનાવી દીધા. અમારા પશુધન ના રહે, અમારી ખેતીની આવક ના રહે, તો હવે છેલ્લે મરવાનો વારો આવે. એટલે અમને સ્વેચ્છાએ તમે મૃત્યુનો ના હોય તો અમને જવાબ આપી દો, ઓર્ડર આપી દો, અમે અમારી રીતે કરી લઈએ, તમારે કોઈ ટેન્શન રહે ના, તમે તમારે સરકાર ચલાવો, મજા કરો. પણ હવે આ ખેડૂતોનું વિચારો નહીં કે ખેડૂતોની હાઈ લાગશે. બે ખેડૂતોએ તો આત્મહત્યા કરી. કેમ કે એ લોકોને 8-10 હજાર રૂપિયા લોન લીધેલી ખેતી કરવા માટે, ને એમાં ખેતીમાં જે બંજર જમીનમાં ખાડા ટેકરા હરખા કરીને જેમ તેમ કરીને ખેતી કરી, હવે એ જ દેવું આજે લાખ 1.5 લાખ રૂપિયા થઈ ગયું છે. હવે એ ટેન્શનમાં ને ટેન્શનમાં વરસ પહેલાં એ બે ખેડૂતોએ ખેતરમાં આત્મહત્યા કરી. હવે આવું હજુ બનાવો બનાવવા હોય તો અમારા પ્રશ્નોનો કંઈ સારો જવાબ આપો, યા તો પછી એ જ બનીને રહેશે. હવે અહીંયા સૂકી જમીન છે, કોઈ જાતની પાણીની સગવડ નથી કે ઢોરોને અમે પાઈ શકીએ. ને એ તો એવું કહે કે તમને જમીન આપીશું, અહીંયા જમીન તો મળતી નથી, જમીન ક્યાં આપવાના? 5 કિલોમીટરમાં અમે જમીન માગણી કરી કે ભાઈ હવે જે થાય તે ઇલેક્શન પછી. હવે આવામાં તો 3 વર્ષ નીકળી ગયા.